નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, ઘરનો મુખ્ય દરવાજો તમારું નસીબ રોશન કરી શકે છે. ઘરના મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં ચોક્કસપણે મોટો ફેરફાર થશે, જે કોઈ ચમત્કારથી ઓછો નહીં હોય. ઘરનો મુખ્ય દરવાજો ઘરના અન્ય દરવાજા કરતાં મોટો રાખવો જોઈએ. ઘરની સમૃદ્ધિ માટે પણ આ વાતનું ધ્યાન રાખો, કારણ કે જો મુખ્ય દરવાજો વધારે ઊંચાઈ પર હોય તો સીડીઓની સંખ્યા વિષમ હોવી જોઈએ. તો મિત્રો, આજની વિડીયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે હવે અમે એવા ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ જે શ્રદ્ધા સાથે કરવામાં આવશે તો તે વિશેષ ફળ આપશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને વિનંતી છે કે વિડીયોને લાઈક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. મિત્રો, મહિલાઓએ સવારે ઉઠીને સૌ પ્રથમ ઘરની સફાઈ કરવી જોઈએ અને મુખ્ય દરવાજો પણ સાફ કરવો જોઈએ. આ પછી દરવાજાની બંને બાજુએથી થોડું શુદ્ધ પાણી છાંટવું જોઈએ. તેની સાથે ઘરના દરવાજા અને બારીઓ ખોલવી જોઈએ. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે અને દરેક પ્રકારની નકારાત્મકતા દૂર રહેશે. મિત્રો, તાંબાને પવિત્ર માનવામાં આવે છે અને વેદ પણ તાંબાના વાસણમાં પાણી પીવાની સલાહ આપે છે. આવી સ્થિતિમાં મુખ્ય પ્રવેશદ્વાર પર તાંબાના વાસણમાં રાખેલું પાણી છાંટવાથી ઘરની બહાર રહેલા કીટાણુઓ પણ નાશ પામે છે. તેનાથી ઘરની આસપાસનું વાતાવરણ શુદ્ધ થાય છે. વાસ્તુના આ ઉપાયથી ધન અને સમૃદ્ધિ પણ વધે છે અને ઘરમાં ખુશીઓ લાવે છે. જો તમે પાણીમાં થોડી હળદર ભેળવી દો છો તો તેના ફાયદા અનેક ઘણા વધી જાય છે. જો તમે ઈચ્છો છો કે તમારી પાસે ક્યારેય પૈસાની કમી ન રહે તો દરરોજ સવારે ઘરના દરવાજાને ધોવાથી આર્થિક પ્રગતિ થાય છે. સવારે ઉઠીને સ્નાન કર્યા પછી પૂજાખંડમાં ધૂપ દીપ પ્રગટાવ્યા પછી જો ઘરના દરવાજા પર હળદરના પાણીમાં એક રૂપિયાનો સિક્કો રાખવો અને પાણી છાંટવું અને પછી તે સિક્કો મંદિરમાં રાખવો, તેથી જીવનમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘરનો મુખ્ય દરવાજો ગ્રહોનું કેન્દ્ર છે. એટલા માટે એવું માનવામાં આવે છે કે ઘરના મુખ્ય દરવાજા પર હળદરનું પાણી છાંટવાથી વાસ્તુ દોષ દૂર થાય છે. ઘરના મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરતી વખતે અઠવાડિયામાં ઓછામાં ઓછું એક વખત મીઠું નાખીને પાણીનો છંટકાવ કરવો જોઈએ. ઘરની આગળ અને આજુબાજુ ઊંઘતા પરોપજીવો દૂર થઈ જાય છે અને રોગ, દોષ, દુઃખ અને નકારાત્મક ઉર્જા ઘરની અંદર આવતી નથી. મિત્રો, હવે અમે તમને એક ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે ઘરના મુખ્ય દરવાજા સાથે સંબંધિત છે, જેનું પાલન કરો તો મિત્રો તમે પૈસા ગણીને થાકી જશો. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ એક ખૂબ જ અસરકારક અને ચમત્કારિક ઉપાય છે જે જીવનમાં તમામ પ્રકારના આનંદ અને વિલાસ પ્રદાન કરે છે. મિત્રો, મુખ્ય દરવાજા પર પાણી ભરેલું રાખવાથી ઘરમાં આર્થિક સમૃદ્ધિ આવે છે અને તેનાથી ઘરમાં સકારાત્મક અને ખુશીઓ જળવાઈ રહે છે. ઘોડાની નાળ જે શનિ સાથે સીધી રીતે સંબંધિત છે, તેનો ઉપયોગ સામાન્ય રીતે ઘોડાના પગ સાથે જોડાયેલો હોય છે. શુક્રવારના દિવસે ઘોડાની નાળ ખરીદો અને તેને આખી રાત ઘરે સરસવના તેલમાં ડૂબાડી રાખો અને પૂજા કરીને ઘોડાની નાળમાં તેલ લગાવો. ઘરના મુખ્ય દરવાજા પર આ ઉપાય કરવાથી ઘરના તમામ લોકો માટે શનિ ઠીક રહેશે, આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે અને તમારી તમામ પરેશાનીઓ પણ દૂર થશે. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર તમે તૈયાર પગ પણ લાવી શકો છો, પરંતુ તમારે લક્ષ્મી માતાના પગ અંદરની તરફ લગાવવા જોઈએ. તેનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને તમામ દેવી દેવતાઓની શુભ નજર હંમેશા આપણા ઘર પર રહે છે. આનાથી અશુભ ગ્રહોની અશુભ અસર પણ ઓછી થાય છે. આસોપાલવના પાંદડાને ઘરના પ્રવેશદ્વાર પર બાંધવાથી નકારાત્મકતા દૂર થાય છે અને આ પાંદડા સુકાઈ જાય છે ત્યારે ઘરના મુખ્ય દ્વાર પર માળા બાંધવી પણ શુભ માનવામાં આવે છે. મિત્રો, વાસ્તુ અનુસાર ઘરના દુકાન અને ઓફિસના પ્રવેશદ્વાર પર સ્વસ્તિક લગાવવાથી સુખ સમૃદ્ધિ વધે છે.
ઘરના મુખ્ય પ્રવેશદ્વાર સાથે જોડાયેલા કેટલાક સરળ પરંતુ ખૂબ જ અસરકારક ઉપાય કરવાથી તમારા જીવનમાં ખુશીઓ આવી શકે છે અને પૈસા સંબંધિત સમસ્યાઓ જલ્દી દૂર થઈ શકે છે. તો મિત્રો, તમને આજની આ સ્ટોરી કેવી લાગી અવશ્ય કોમેન્ટ કરી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખજો અને અમારી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.